Banaskantha જિલ્લામાં તમામ તાલુકાની સાથે ધાનેરા તાલુકામાં યુરિયાનો સ્ટોક ન હોવાથી ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો યુરિયા ખાતર લેવા લાઇનમાં ઉભા છે. ધાનેરામાં અંદાજે પચાસ લાયસન્સ ધારકો પૈકી એક જ જગ્યાએ એટલે કે જનતા બીજ કેન્દ્રમાં વેચાણ ચાલુ છે, જેમાં દરેક ખેડૂતોને બે થી ત્રણ બોરીનું વેચાણ ચાલુ છે. આજે પાંચસો સાહીઠ બોરીની આવક થતા વેચાણ ચાલુ છે. જે સ્ટોક હશે ત્યાં સુધી જ વેચાણ શક્ય બનશે, બાકી ખેડૂતને ધક્કા જ ખાવા પડશે.
બીજ કેન્દ્ર આપણે સવારના દસ વાગે ઇફકો કંપનીનું યુરિયા આવ્યું હતું. અત્યારે આપણે ખેડૂતને લાઈન ટુ લાઈન આપીએ છીએ બેથી ત્રણ બોરી. અને સરકારશ્રીને અમારી રજૂઆત કે ખેડૂતને અત્યારે બાજરીની અંદર, મગફળીની અંદર જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને જથ્થા ધાનેરા તાલુકામાં જથ્થો વધારે પાડવામાં આવે અને સરકારના નિયમ પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ જનતા બીજ કેન્દ્રમાં. એટલે સરકારશ્રીને આપશ્રીને રિક્વેસ્ટ કરીએ કે જથ્થો વધારેમાં વધારો આપો એવી આપ સૌને વિનંતી. મારું નામ મેમણ મોહમ્મદ સલીમ અબ્દુલભાઈ, જનતા બીજ કેન્દ્ર, ધાનેરા.
હાલમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના સોજે ચાર વાગે સંસ્થામાં દાણાદાર યુરિયાનો સ્ટોક નીલ થવા પામેલ છે અને તેના પછી કોઈ યુરિયાની આવક સંસ્થામાં થયેલ નથી. તેથી હાલમાં એ સંસ્થા પાસે દાણાદાર યુરિયા નથી. જ્યારે આવક થશે ત્યારે ખેડૂતોને ક્રમવાઇઝ જેની આવકના પ્રમાણમાં વિતરણ કરવામાં આવશે. સાથે સાથે હું દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે સરકારશ્રી મારફત એક નેનો યુરિયા પ્રોડક્ટ નવીન સંશોધન કરેલ છે, જે એક બોરી દાણાદાર યુરિયા બરાબર એક બોટલ કામ કરે છે અને સરકારશ્રી મારફત તેનું સબસિડીમાં વેચાણ કરવામાં આવે છે. એનો બસો પચીસ રૂપિયા ભાવે એકસો બાર રૂપિયા પચાસ પૈસા સબસિડીમાં આપવામાં આવે, ખેડૂતને એકસો બાર રૂપિયા પચાસ પૈસામાં આપવામાં આવે છે. એનો નેનો યુરિયાનો સ્ટોક પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. પાક ઉપર છંટકાવ કરવાનો હોય છે. છંટકાવ કર્યા પછી એ તેના ઉપર સાતથી આઠ કલાક પાણી ન પડે એટલી જ કાળજી રાખવાની છે. સાથે સાથે એની અંદર વિકાસની દવા, નિંદામણની નાશક દવાઓ પણ ભેળ કરી કરી અને છંટકાવ કરી શકો છો. એટલે એક સાથે ત્રણ કામો થઈ શકે છે.
વાત કરવામાં આવે તો જે એક Banaskantha માં એક બાજુ ખેડૂતોને વાવેતર કરવાની સિઝન આવી છે, એક બાજુ યુરિયા કે ખાતર છે, ખાતરની કમી જઈ રહી છે. તે ગઈકાલ સુધી ખાતર મળી રહ્યું હતું, આજે વહેલી સવારથી જે ખેડૂતો લાઈનમાં લાગી રહ્યા છે. દ્રશ્ય દેખાડી છે, વહેલી સવારથી જે છે છ વાગ્યાથી ખેડૂતો જે લાઈનમાં લાગી રહ્યા છે. પૂરે દ્રશ્ય છે કે ખેડૂતોને વધારે મુશ્કેલી પડી રહી છે કે સવારથી જ લોકો લાઈનમાં પડી રહ્યા લાગી રહ્યા છે. કાકા, શું કહેશો કે સવારથી તમે લાઈનમાં લાગ્યા છો?
સવાર તો લાઈનમાં સાહેબ લાગ ગયા અમે તો કાલી કાલી લાઈટ છે સાહેબ. બરાબર, અરે મેં તો શું કરવાનું? કોઈ ખેડૂતો કોઈ મળવાનું હોય નથી. મોર તો મારે બોલો પડી ધોરણો કઈ ત્રણ વેળા પહેરી મેં તો ના ફેરી પાસ ચાલુ એ મારે.
અનાપુરગઢ.
ચોક્કસ કહી શકાય છે કે જે ખેડૂતો છે, ખેડૂતો બિચારા જે વહેલી સવારથી જ અહીંયા આવીને અહીંયાથી પરેશાન થઈ રહ્યા છે. એક બાજુ જે વરસાદથી વરસાદી માહોલ હતો, વરસાદ વચ્ચે ખેડૂતો અહીંયા લાઈનમાં લાગી રહ્યા છે. જે ધાનેરામાં ખાલી ત્રીસ ત્રીસ પોઈન્ટ આપેલા છે, ત્રીસ પોઈન્ટમાંથી ખાલી એક જ પોઈન્ટ જે ધાનેરામાં ચાલુ છે, બીજું કોઈ જગ્યાએ ચાલુ નથી. હિંમત મોદી, bulletin India, Dhanera.